ન ક્રીમ ન દૂધ, તો પણ એકદમ જ ક્રીમી અને ઘાટો આ બ્રોકલી આલમંડ સૂપ આ રીતે તૈયાર કર્યો ને તો રેસ્ટોરન્ટનો સૂપ તો તમે ભૂલી જ જવાના છો. અને ખૂબ જ ઓછા સમયમાં, ઓછી મહેનતમાં અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી આપણે આને આસાનીથી તૈયાર કરી શકીએ છીએ. અને એક એવી સિક્રેટ વસ્તુ એડ કરીશું જેનાથી આવો સરસ કલર આવશે. તો બહારના મોંઘા સૂપના બદલે ઘરે જ બનાવો આ એકદમ જ ટેસ્ટી સૂપ. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. નોટિફિકેશન મળે તેના માટે બેલનું આઇકન દબાવજો અને આજનો વીડિયો પસંદ આવે તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. તો હવે કોઈ પણ પેન કે કઢાઈ ગેસ ઉપર રાખી દઈશું અને તેમાં એક ચમચી બટર એડ કરી દઈશું. આ સૂપમાં બટર, ઘી કે પછી ઓલિવ ઓઇલનો ફ્લેવર સરસ આવે છે. હવે આમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મોટા પીસમાં કટ કરી એડ કરી લીધી છે. પાંચથી છ લસણની કળીઓ એડ કરી છે. હવે આને આપણે લગભગ એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. ડુંગળી હલકી ગુલાબી રંગની શેકાઈ જાય એટલે તેમાં કોથમીરની દસથી પંદર જેટલી ડાળીઓ ઉમેરી દઈશું. સાથે જ બ્રોકલીની જે કૂણી ડાળીઓ હોય છે, નીચેનો ભાગ, તે પણ આમાં એડ કરી દીધો છે. બ્રોકલી અને કોથમીરની આપણે આ જે ડાળીઓ ઉમેરી છે તેમાં મોટા પ્રમાણમાં પોષક તત્વો હોય છે અને આનાથી ટેસ્ટ પણ સૂપનો ખૂબ જ સરસ આવશે. હવે એકાદ મિનિટ એને સાતળ્યા પછી આમાં ત્રણ ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરીશું. સાથે જ અડધી ચમચી જેટલું મીઠું પણ એડ કરી દઈશું. અને હવે આપણે આમાં બદામ પણ ઉમેરી દઈશું. તો અહીંયા ચૌદથી પંદર જેટલી બદામને આ રીતે હાફમાં કટ કરી લીધી છે, તો તેને પણ એડ કરી દઈએ. બદામને કૂક થતાં થોડી વધારે વાર લાગે છે, એટલે એક કે દોઢ મિનિટ તેને આમાં કૂક કરીશું અને પછી આપણે તેમાં બ્રોકલીને એડ કરીશું. તો અહીંયા મેં બસો ગ્રામ બ્રોકલી લીધી છે અને તેને મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી છે. હવે તેને પણ એડ કરી દઈએ. હવે બ્રોકલીનો સૂપ થોડો ઘાટો જ હોય છે, એટલે અત્યારે આમાં આપણે વધારે પાણી નહીં ઉમેરીએ, પછી આગળ જરૂર લાગે તો પાણી એડ કરીશું. હવે આને ઢાંકી અને બધી જ વસ્તુને કૂક થવા દઈએ. બ્રોકલીને કૂક થતાં લગભગ બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આ સિક્રેટ વસ્તુ એડ કરવાની છે જેનાથી સૂપનો એકદમ જ સરસ કલર આવશે. તે છે છથી સાત જેટલા નાની સાઇઝના પાલકના પાન. તો પાલક આમાં વધારે નથી ઉમેરવાની. આટલી પાલક એડ કરવાથી કલર તો આવશે પણ એનો કંઈ ટેસ્ટ નહીં આવે.
અને થોડુંક પાણી એડ કરી ફરીથી બે મિનિટ આપણે કૂક કરી લીધું છે. હવે આપણે જો બ્રોકલીને ચેક કરીએ તો તે આસાનીથી કટ થઈ જાય છે, એટલે આ બધી જ વસ્તુઓ કૂક થઈ ગઈ છે. હવે આને ગેસથી ઉતારી અને એક સ્ટ્રેનરમાં કાઢી લઈશું. આ જે પાણી વધ્યું છે તે પોષક તત્વોથી ભરપૂર છે, એટલે તેને આપણે ફેંકીશું નહીં અને સૂપ બનાવવામાં જ ઉપયોગ કરીશું. હવે આ બધી જ વસ્તુને હલકી ઠંડી થવા દઈએ, પછી તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈએ અને આમાં જરૂર પૂરતું જ પાણી અત્યારે ઉમેરીશું. એકસાથે જ બધું પાણી એડ કરવાથી આ બધી જ વસ્તુ સરખી રીતે પીસાશે નહીં, એટલે મેં થોડું થોડું પાણી એડ કરી આની આ રીતે સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો આને પણ આપણે ગળવી જરૂરી છે, કેમ કે બ્રોકલી આલમંડ સૂપ પીવામાં એકદમ જ સ્મૂધ હોય છે, એમાં કોઈ પણ પીસીસ નથી હોતા. તો આ રીતે આમાં કંઈ પણ વસ્તુ પીસાણી નહીં હોય તે રહી જશે. તો હવે એક વખત આપણે આની કન્સિસ્ટન્સી જોઈ લઈએ તો આ રીતે એકદમ જ ક્રીમી આની કન્સિસ્ટન્સી છે. તમે આમાં થોડુંક પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ આ રીતે જ થોડુંક ઘાટું હોય છે. અને ગેસ ઉપર મૂક્યા પછી આમાં અડધી ચમચી જેટલું મરી પાવડર નાખીશું અને પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું, કેમ કે આપણે પહેલાં પણ આમાં મીઠું એડ કરેલું જ છે. અને હવે આમાં એક કે બે બોઇલ આવે ત્યાં સુધી આપણે સૂપને કૂક કરવાનો છે. હવે આ ટીપ જરૂરથી ફોલો કરજો. એક બોઇલ આવી જાય પછી ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને તેને એક મિનિટ માટે કૂક કરી લઈશું. આનાથી સૂપનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને હવે આપણો રેસ્ટોરન્ટથી પણ ચડિયાતો એવો બ્રોકલી આલમંડ સૂપ તૈયાર છે. તો આને ગરમા ગરમ કરો સર્વ અને આને ટેસ્ટ કર્યા પછી ઘરના બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. અને જો તમારે ઉપરથી થોડુંક ક્રીમ આ રીતે ડેકોરેટ કરવા એડ કરવું હોય તો કરી શકો છો, કેમ કે આવું પ્રેઝન્ટેશન હશે તો બાળકો શું મોટા પણ ના નહીં પાડે. તો આજની આ રેસિપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી નવી રેસિપી સાથે. જય શ્રી કૃષ્ણ.